તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. બાવળામાં પડેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પર અસર થઈ છે. અહીં ધોધમાર વરસાદ વરસતા અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. બે દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદની જનજીવન પર અસર થઈ છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે, સાથે જ લોકોના ઘરો સુધી પણ પાણી પહોંચ્યા છે. વાહન ચાલકો તેમજ નોકરિયાતોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રજોડા ગામના પાટિયા પાસે હાઈવે પર પાણી ફરી વળ્યા છે. ત્યાંથી જે વાહનો પસાર થઈ રહ્યા છે તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બાવળામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તો ભારે વરસાદના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કાળુભાઈ. કાળુભાઈ, જે રીતે બાવળામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, કયા કયા વિસ્તારો વધુ પ્રભાવિત થયા છે, કેવી હાલત પરિસ્થિતિ જોવા મળી રહી છે?
પડેલા ધોધમાર વરસાદના કારણે બાવળા જે શહેર છે, ગ્રામ્ય વિસ્તાર છે, તેમાં જનજીવન પર અસર જોવા મળશે. ત્યારે આપણે હાલ બાવળા શહેરની સોસાયટી જે છે તે હાઈવે પર આવેલી છે. આપણે ઉભા છે તે દ્રશ્ય બતાવતું કે આ જે સોસાયટી છે તેનું જે હાઈવે છે તે હાઈવે રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો જે છે તે હાલાકી ભોગવી રહ્યા છે. અનેક બાઇક ચાલકો છે તેના બાઇકો અહીંયા બંધ પડી જાય છે, તેમના બાઇકોમાં પાણી ભરાઈ જાય છે, સાયલેન્સરોમાં પાણી ભરાય છે. જો બાવળાની વાત કરીએ તો સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સાહેબોની ઓફિસોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે દર્દીઓને હાલાકી પડી રહી છે. બાવળાની રત્નદીપ સોસાયટી, પક્ષી ભુવન, બાવળા ગર્લ્સ રૂટ સહિતના વિસ્તાર જે છે તે વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અહીંયા જે આપણે દ્રશ્યો જોઈશું કે અનેક વાહન ચાલકો છે પોતાના વાહનો જે છે તેને ધક્કા મારી અને બહાર કાઢવા મજબૂર બન્યા છે. અનેક બાઇકો જે છે અહીંયા બંધ પડી ગયા છે. ત્યારે વાત કરીએ તો જે બાવળા હાઈવે પર રજોડા પાટિયા જે આવેલું છે ત્યાં પણ હાઈવે પર પાણી ભરાઈ ગયું છે. ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે અને એમાં ઇમરજન્સી વાહનો પણ અટવાય છે. ત્યારે બાઇક ચાલકો જે છે, જે રોજના અહીંયા કામદારો છે, તેમને પણ હાલાકી ભોગવી પડી રહી છે. આ સોસાયટીના જે દ્રશ્યો છે તે સોસાયટી આપણે બતાવશું કે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, જેના કારણે અહીંયા જે રહીશો છે તેમનું જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અહીંયા જે રેલવે અંડરપાસ બનાવેલા છે, બાવળા મામલતદાર કચેરી છે, પોલીસ સ્ટેશન પાસે જે અંડરપાસો પણ પાણીમાં ગરકાવ થઈ છે. ત્યારે આપણે વાહન ચાલકોને જોશું તે પોતાના ધક્કા મારી અહીંયા વાહનો બહાર કાઢવા મજબૂર બન્યા છે. ત્યારે બાવળામાં છેલ્લા બે દિવસથી પડેલા વરસાદ, જે ચારેક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તેના કારણે બાવળામાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. લોકોનું જે જનજીવન છે તે અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને પારાવાર હાલાકી પડી રહી છે. ત્યારે વાત કરીએ તો બાવળામાં જે વારંવાર દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા થતી નથી, ત્યારે તંત્ર દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં અને હજારો વાહન ચાલકો અને રહીશો છે તેને હાલાકી દૂર કરવામાં એવી પણ માંગ ઉઠી છે. શ્રી કૃષ્ણ.
જી કાળુભાઈ, જે રીતે ભારે વરસાદ વરસ્યો છે, લોકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. કયા કયા વિસ્તારો છે જે વધુ પ્રભાવિત થયા છે, જ્યાં હજુ પણ પાણી ભરાયેલા છે?
જી, જો બાવળાની વાત કરીએ તો ગર્લ્સ રોડ ઉપર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. બાવળા પોલીસ સ્ટેશન પાસે રત્નદીપ સોસાયટી આવેલી છે અને તે જે પદ્માવતી ફ્લેટ આવેલા છે તે ફ્લેટોમાં અને સોસાયટીમાં પાણી ગરકાવ થઈ ગયા છે અને ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. આપણે જ્યાં ઊભા છીએ આ તે સ્વામિનારાયણ ગેટ છે, આરોગ્ય કેન્દ્રથી એમટીએસ બસ રોડ છે તે જાય છે, તે રોડ પર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અહીંયાથી બાવળા, ધોળકા સહિતના ભાલ પંથકના જે કામદારો છે, નોકરિયાત વર્ગ છે, જે અહીંયાથી પસાર થાય છે તે હજારો વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. સાથે સાથે વાત કરીએ તો બાવળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ત્યાં ડોક્ટરોની ઓફિસોમાં પણ પાણી ભરાઈ ગયા, જેના લીધે દર્દીઓને પણ હાલાકી પડી રહી છે. જી કૃષ્ણ.
જી જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.